ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમ ઐતિહાસિક ચુકાદો અમરેલીની સેશન કોર્ટે આપ્યો. અમરેલીમાં ગૌવંશની કત્લ કરનારા ત્રણ નરાધમ આરોપીને આજીવન કારાવાસની સજા સાથે 18 લાખ જેવો દંડ ફટકારીને સેશન જજ રિઝવાનાબેન બુખારીએ આપ્યો હતો. મળતી માહિતી અનુસાર અમરેલી શહેરમાં 6 નવેમ્બર 2023ના રોજ ફરિયાદી વનરાજભાઈ માંજરિયાને બાતમી મળેલ હતી કે અમરેલીના બહારપરાના મોટા ખાટકીવાડ કોળીવાડના નાકે રહેતા અકરમ હાજીભાઈ સોલંકી તેના રહેણાંકી મકાનમાં હિન્દુ ધર્મનું પ્રતીક એવી ગાયના વાછરડા વાછડી કત્લ કરવાના ઈરાદે જોર જુલમથી ઘરે કત્લ કરીને ગૌમાંસ વેચતો હોવાની વિગતો પોલીસને મળતા રેડિંગ પાર્ટી તૈયાર કરીને પોલીસે પંચો સાથે રાખીને રેડ કરતા આરોપી કાસિમ હાજીભાઈ સોલંકી પકડાઈ ગયેલ હતા. આરોપી સતાર ઇસ્માઇલ સોલંકી અને અકરમ હાજીભાઈ સોલંકી નાસી છૂટ્યા હતા. જ્યારે આરોપીના મકાનમાં રેડ કરતા પશુના કત્લ કરેલા અવશેષો મળ્યા હતા અને 40 કિલો ગૌવંશ મળી આવ્યું હતું. કેસ અમરેલી સેશન કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ સરકારી વકીલ ચંદ્રેશ મહેતાની ધારદાર દલીલો અને પુરાવાઓ રજૂ કરતા સેશન જજ રિજવાનાબેન બુખારી દ્વારા પશુ સંરક્ષણ અધિનિયમ કલમ 5માં ત્રણેય આરોપીઓને આજીવન કારાવાસ અને દરેક આરોપી દીઠ 5 લાખનો દંડ અને દંડની ભરપાઈ ન કરે તો વધુ 5 માસની સજા અને 7 વર્ષની સજા અને 1 લાખનો દંડ એમ અલગ અલગ કલમો તળે ત્રણેય ગૌવંશ કરનારા આરોપીને આજીવન કારાવાસની સજા અમરેલીની સેશન કોર્ટે સંભળાવેલ હતી. જે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ એવો ચુકાદો છે કે ગૌ કત્લ કરનાર નરાધમો માટે લાલબત્તી સમાન ચુકાદો અમરેલીની સેશન કોર્ટે આપ્યો હતો.
અમરેલીની સેશન કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. ત્રણ કસાઈઓને જે રીતે આજીવન કારાવાસ આપ્યો, આખી વાત શું હતી, ઘટના શું હતી, વાત કરો છો?
હું ચંદ્રેશ બી મહેતા, સ્પેશિયલ સરકારી વકીલ, અમરેલી જિલ્લા, એનિમલ પ્રિઝર્વેશન એક્ટ. ગઈ તારીખ 6/11/2023ના રોજ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં વનરાજભાઈ માંજરિયાને બાતમી મળેલ કે અમરેલી ખાટકીવાસમાં અકરમભાઈ હાજીભાઈ સોલંકી પોતાના રહેણાંક મકાને ગૌવંશની કતલ કરી ગૌમાંસનું વેચાણ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ પાડેલી અને 40 કિલો ગૌમાંસ સાથે આરોપી પકડાઈ આવેલ અને આ કેસ અમરેલી સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર અમરેલી સેશન્સ જજ રિઝવાના મેડમ બુખારી સાહેબે ત્રણેય આરોપીઓને આજીવન કેદની સજા અને ત્રણેય આરોપીઓને મળી કુલ 18,24,000નો દંડ કરેલ છે. આ ચુકાદો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ એવો ચુકાદો છે કે એક સાથે ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી હોય.
સાહેબ, ત્રણેય આરોપીના નામ શું છે?
આ ત્રણેય આરોપીમાં આરોપી નંબર 1 છે કાસિમભાઈ હાજીભાઈ સોલંકી, 2 સત્તારભાઈ ઇસ્માઇલભાઈ સોલંકી અને 3 અકરમભાઈ હાજીભાઈ સોલંકી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.